હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સાંજ માટે આપણે ગુજરાતી ફૂલ થાળી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે સેવ ટમેટાનું શાક બનાવીશું. તેના માટે મેં એકદમ જાડી સેવ આવે છે, સેવ, ટમેટાં, એક તીખું મરચું, વઘાર માટે મીઠો લીમડો અને લીલું મરચું, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું અને આપણે ખીચડી બનાવીશું. તો આપણે ખીચડી લીધેલી છે, આદુ અને લસણની પેસ્ટ, બે મરચાં, બે સૂકા લાલ મરચાં, જરૂર અનુસાર પાણી, રૂટીન મસાલા અને સિંગ તેલ આપણે ખીચડીમાં એડ કરશું. અને આની સાથે આપણે પરોઠા બનાવીશું. તેના માટે મેં નોર્મલ રોટલીના લોટનો જ આપણે યુઝ કરવાનો છે. તો આપણે મેં એને રેડી કરી લીધો છે આ રીતે. તો આપણે એમાંથી પરોઠા બનાવીશું. તો શાકના વઘાર માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ખીચડી મૂકી દઈશું, ત્યારબાદ સેવ ટમેટાનું શાક બનાવીશું. તો સૌપ્રથમ આપણે ખીચડીને ધોઈ લેશું 2થી 3 વખત. અહીંયા મેં 1 કપ ખીચડી લીધેલી છે. આ હું બે વ્યક્તિઓ માટે બનાવું છું. તો આપણે ખીચડીને કુકરમાં બનાવીશું. ઘણા લોકો તપેલીમાં બનાવતા હોય છે, પણ આપણે કુકરમાં કરશું આને. તો આ ખીચડીને મેં 2થી 3 વખત ધોઈ લીધી છે. તો આપણે આમાં એક ગ્લાસ પાણી એડ કરશું. 1 કપ આપણે ખીચડી લીધેલી છે. ઘણા લોકો એકદમ ઢીલી ખીચડી ખાતા હોય છે, પણ અમે મીડિયમ થીક ખાઈએ છીએ, એટલે મેં એક ગ્લાસ અને થોડુંક માથે એડ કરશું આપણે પાણી. ત્યારબાદ હળદર એડ કરશું અને હિંગ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ સિંગ તેલ એડ કરશું. મરચાંને તરી લેશું. મરચાંમાં વચ્ચે મેં બે કાણા પાડી લીધા છે. તો આપણે મરચાંને તરી લીધા છે. ઉપર આપણે મીઠું એડ કરશું. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. સૌપ્રથમ બે સૂકા લાલ મરચાં, ત્યારબાદ રાઈ, જીરું, મીઠો લીમડો, ત્યારબાદ લીલું મરચું, અને હિંગ.
ત્યારબાદ ટમેટું, ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ નાની એક ચમચી એડ કરેલી છે મેં. 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. આપણે સેવમાં પણ મીઠું રહેલું હોય છે. તો આપણે 2 મિનિટ આને પાકવા દેશું. ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું એડ કરશું. થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. 2 ચમચી. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે ને તેલ છૂટું પડી ગયું છે, તેમાં પાણી એડ કરશું. તો આપણે હજી થોડુંક પાણી એડ કરશું. તો આપણે પાણી ઉકળે ત્યારબાદ આપણે સેવ એડ કરશું. તો આ એકદમ સરસ ઉકળી ગયું છે, તો એમાં સેવ એડ કરી દઈશું. તો આપણે 2 મિનિટ આને ઉકળવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો હવે ગેસને બંધ કરી દઈશું. લાસ્ટમાં આપણે કોથમરી એડ કરશું. તો હવે આપણે અહીંયા પરોઠા બનાવી લેશું. તો આપણે અહીંયા એક લુવો લઈ લીધો છે, આપણે મીડિયમ સાઇઝની રોટલી બનાવી લેશું. આ નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે બાંધીએ અને મેં 10થી 15 મિનિટ માટે આને રેસ્ટ આપેલો છે. ત્યારબાદ ઉપર આપણે તેલ ચોપડશું.
અને કોરો લોટ. તો આપણે આ ચાર પડ આ રીતે તૈયાર કરશું. ત્યારબાદ આપણે આ રીતે ફોલ્ડ કરશું. પાંચ પડ અને અહીંથી આપણે ફોલ્ડ કરી લેશું. તો આપણે પાંચ પડના પરોઠા કરશું. તો હવે આને વણી લેશું. તો આપણે આ રીતે બધા તૈયાર કરી લેશું. તો આપણે તવી ગરમ થઈ ગઈ છે, તો પરોઠાને શેકી લેશું. તો હવે આપણે તેલ એડ કરશું. તો આપણે પરોઠું તૈયાર થઈ ગયું છે. આ જ રીતે આપણે બધા બનાવી લેશું. તો આપણે પરોઠા, ખીચડી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો આપણે થાળ તૈયાર કરી લેશું. તમે આ રીતની ખીચડી ખાય છે, તમે ઢીલી ખાતા હો તો તમે ઢીલી પણ બનાવી શકો છો. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણે સાંજ માટે ફૂલ થાળી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.